10 અને 20 રૂપિયાના સિક્કા મુદ્દે મોટા સમાચાર, સરકારે લોકસભામાં આપી જાણકારી. દેશમાં અવારનવાર લોકો વચ્ચે ચર્ચા થતી રહેતી હોય છે કે 10 અને 20 રૂપિયાનો સિક્કો બંધ થવાનો છે. જોકે હવે લોકસભામાં પૂછવામાં આવેલા એક સવાલના જવાબમાં સરકારે 10 અને 20ના સિક્કાને તેમજ નોટને લઈને મોટી જાણકારી આપી છે. આ જવાબમાં લોકોના મનમાં ઉદ્ભવતા તમામ પ્રશ્નો તેમજ શંકાનું નિરાકરણ કરવામાં આવ્યું છે. અને નાણાં મંત્રાલયે શું જવાબ આપ્યો છે? તો નાણાં મંત્રાલયને સવાલ પૂછવામાં આવ્યો હતો કે દેશમાં હાલ 10 રૂપિયાના કેટલા સિક્કા અને નોટ ચાલી રહી છે? તેના જવાબમાં નાણાં મંત્રાલયે જણાવ્યું કે આજે પણ 10 અને 20ના સિક્કા અને નોટ છપાઈ રહ્યા છે અને ચલણમાં છે. 31 ડિસેમ્બર 2024 સુધી 2,52,886 લાખ એટલે 10 રૂપિયાની નોટ બજારમાં ચાલી રહી છે, જેની કિંમત 25,289 કરોડ છે. વળી 31 ડિસેમ્બર 2024 સુધી દેશમાં 79,502 લાખ 10 રૂપિયાના સિક્કા બજારમાં હાજર છે, જેની કિંમત 7,950 કરોડ રૂપિયા છે. હજુ પણ છપાય છે 20 રૂપિયાની નોટ. આ સિવાય નાણાં મંત્રાલયને સવાલ પૂછવામાં આવ્યો હતો કે શું દેશમાં 20 રૂપિયાની નવી નોટ છાપવા પર રોક લગાવવામાં આવી છે? આ સવાલનો જવાબ આપતા નાણાં મંત્રાલયે કહ્યું કે આ સત્ય નથી. એટલે સ્પષ્ટ છે કે ભલે બજારમાં 10 અને 20 રૂપિયાની નોટ અને સિક્કા આપણને ઓછા જોવા મળતા હોય, પરંતુ તે ચલણમાં છે. સમયાંતરે બંધ થવા તેમજ ચલણથી બહાર હોવાની ખબર સામે આવે છે તે સંપૂર્ણપણે ભ્રામક છે. 2020માં પહેલીવાર રજૂ કરાયો 20 રૂપિયાનો સિક્કો. નોંધનીય છે કે સરકારે પહેલીવાર 20 રૂપિયાનો સિક્કો 2020માં રજૂ કર્યો હતો. તે સમયે સરકારે જણાવ્યું હતું કે 20 રૂપિયાનો સિક્કો 12 ધારવાળો બહુકોણ હશે, જેમાં અનાજની આકૃતિ હશે, જે દેશમાં કૃષિનું પ્રભુત્વ દર્શાવશે. આ સિવાય 1, 2, 5 અને 10 રૂપિયાના સિક્કાની નવી શૃંખલા પણ બહાર પાડવામાં આવશે, જે ગોળાકાર ડિઝાઇનમાં હશે. તેના પર હિન્દી લિપિમાં મૂલ્ય લખેલું હશે. તો મિત્રો, ખાસ જણાવવામાં આવે કે 10 અને 20 રૂપિયા હાલ માર્કેટમાં ચાલી રહ્યા છે, બજારમાં ચાલી રહ્યા છે. દુકાનદાર પણ લેવાની ના પાડે તો પણ તમે તેને જણાવી શકો છો કે ચાલી રહ્યા છે. કેમ કે ઘણા દુકાનદાર એવા હોય છે કે જે 10 અને 20ના સિક્કા નથી લેતા. તો ખાસ કે મિત્રો, 10 અને 20ના સિક્કા બંધ નથી થયા, તે ચાલુ જ છે. જેની અફવાઓ ચાલતી હોય છે કે 10ના અને 20ના સિક્કા બંધ થવાના છે, તો એ તદ્દન ખોટી અફવાઓ છે, જેનાથી તમારે દરેકને સાવધાન રહેવું જરૂરી છે. I hope કે આ માહિતી તમને સારી લાગી હશે. ચલો મળીએ કોઈ નવી માહિતી સાથે.